IOCLમાં લાગેલી ભીષણ આગ, ભીષણ આગને પગલે 2થી 3 જેટલા લોકોના મૃત્યુ અને એ મૃત્યુ અંતર્ગત મેજિસ્ટ્રેટ તપાસ થાય તે અંતર્ગત કલેક્ટર બીજલ શાહે પ્રાંત અધિકારીને તપાસ કરવા માટેના આદેશ આપ્યા છે. Vadodara માં કોયલી ખાતે આવેલા ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન રિફાઇનરીમાં લાગેલી આગની ઘટનામાં મેજિસ્ટ્રીયલ તપાસ કરવાના આદેશ કરવામાં આવ્યા છે. કલેક્ટર શ્રી બીજલ શાહ દ્વારા આ તપાસ ગ્રામ્ય પ્રાંત અધિકારી શ્રી રાજેશ ચૌહાણને સોંપવામાં આવી છે. Vadodara ગ્રામ્ય પ્રાંત અધિકારી પ્રાંત કચેરી દ્વારા જે એક જાહેર સૂચના પ્રસિદ્ધ કરવામાં આવી છે. આઈઓસીએલના પ્લાન્ટમાં 11મી તારીખે જે આગ લાગી, બ્લાસ્ટ થવાની ઘટના પામી, જેમાં આ દુર્ઘટનાની તપાસ પેટ્રોલિયમ અધિનિયમ 1934ની કલમ 28 મુજબ તથા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 અને કલમ 196 હેઠળ નક્કી કરવામાં આવ્યું છે. આ અંગેની તપાસ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ Vadodara ગ્રામ્ય દ્વારા 26મી તારીખના રોજ કચેરીમાં સવારના 11 કલાકથી બપોરના 1 કલાક દરમિયાન હાથ ધરવામાં આવનાર છે. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ Vadodara ગ્રામ્યની કચેરી કોઠી ખાતે રાવપુરામાં જે આવી છે ત્યાં જ રાખવામાં આવ્યું છે.